હલો.
હલો.
હા, બોલો.
જુગતી તમે જાણી લેજો પાનબાઈ ભજન સંભળાવો ને.
જુગતી તમે જાણી લેજો પાનબાઈ, એ ભજન સાંભળવું છે એમ?
જુગતી તમે જાણી લેજો પાનબાઈ એ ભજન સાંભળવું છે.
હા, તો એ તમારે સાંભળવું, વ્યાખ્યા કરીને સમજાવું ને એમ?
એ હા.
એ સારું, સાંભળજો હો, છેલ્લે સુધી કાંઈ ન બોલતા વચ્ચે. આ ભજનમાં માતા ગંગા સતી પાનબાઈને જુગતી શીખવાડે છે. જુગતી એટલે એક વિધિ, એક રસ્તો કે કેવી રીતે આત્માને ઓળખવો અને પછી પરમાત્મામાં લય થવું. હવે કહે છે જુગતી તમે જાણી લેજો પાનબાઈ. જુગતી એટલે વિધિ, આત્માને કેમ ઓળખવો. મેળવો વચનનો એક તાર. હવે મિત્રો, વચન શબ્દ વાપરો છે. એક તો વચન કહેતા વાણી થાય, વચન કહેતા શબ્દ પણ થાય. તો એક તો આપણે જે આ બોલીએ એને 52 અક્ષરી વચન કહેવાય, અને એક વચનને જે 52 અક્ષર શબ્દને બોલનારો છે એ આત્મા, એને પણ વચન કહેવાય. એ વચનને સોહમ શબ્દ પણ કહેવામાં આવે છે. હવે એ સોહમ શબ્દ જે છે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે કે જેમ આપણે શ્વાસને અંદર લઈએ તો સો ને બહાર કાઢીએ તો હમ. આ કમ્પ્લીટ વિધિ કેવી રીતે આ જુગતીને કરવી, કેવી રીતે આ વિધિ કરવી તે માતા ગંગા સતી પાનબાઈને સમજાવે છે. પછી કહે છે વચનરૂપી દોરમાં સુરતાને બાંધો. વચનરૂપી દોરમાં સુરતાને બાંધો ત્યારે મટી જશે જમના માર. હવે મિત્રો, વચન એ જ સોહમ શબ્દ છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. તો દોરમાં સુરતાને બાંધો. તો દોર એટલે શું મિત્રો? શ્વાસોશ્વાસની ક્રિયા જે ચાલી રહી છે એને એક દોર સમજો. એ સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે, જેનો હું ઘણીવાર કહું છું, સો મતલબ પરમાત્મા, હમ મતલબ હું, જે તું છો તે જ હું છું. તો અહીંયા સુરતાને બાંધવાનું કહે, મતલબ ધ્યાન તમે તમારા શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો ત્યારે મટી જશે જમના માર. જ્યારે તમારી સુરતા સોહમ શબ્દમાં બંધાઈ જશે, લગાઈ જશે, સંપૂર્ણ લાગી જશે, ત્યારે મટી જશે જમના માર. પછી તમને જમ મારી શકતો નથી, કારણ કે જમ એ જ કાળ, કાળ એ જ સમય. તમે જ્યારે આત્મા સ્વરૂપ બની જાઓ તો આત્મા સુધી સમયની તાકાત નથી પહોંચી શકે.
હવે કહે છે, જુગતી જાણ્યા વિના ભક્તિ નહીં શોભે, મરજાદ લોપાય ભલે જાય. ધર્મ અનાદિનો જુગતીથી ખેલો, જુગતીથી અલખ તો જણાય. બહુ સરસ વાત કરીશ મિત્રો પાનબાઈને માતાએ. જુગતી જાણ્યા વિના ભક્તિ નહીં શોભે. કે જુગતી તો પાનબાઈ તમારે જાણવી જ પડશે, હવે એને જાણ્યા વિના ભક્તિ તો નહીં શોભે. હવે જુગતી એટલે ગુરુદેવ જે રસ્તો બતાવે એ કઈ રીતે ભક્તિ કરવી. માનો કે કોઈ પણ વ્યક્તિને શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દની અંદર ભક્તિ બતાવી, જે રીતે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તમે ધ્યાન ધરો તો માતા અહીંયા જુગતી એ બતાવે છે કે હે પાનબાઈ, 4 સેકન્ડે એક શ્વાસ બહાર આવવો પડે, 4 સેકન્ડે એક શ્વાસ અંદર જવો પડે, તો 60 સેકન્ડની 1 મિનિટ થાય, તો 1 મિનિટના 15 પ્રાણવાયુ આપણા થયા. 1 મિનિટના 15 પ્રાણવાયુ થયા તો 60 મિનિટની 1 કલાક થાય, તો 15 ગુણ્યા 60, 1 કલાકના 900 પ્રાણવાયુ આપણા થાય, તો 12 કલાક દિવસની, 12 કલાક રાતની, 24 કલાકના 21,600 શ્વાસા આપણા ચાલી રહ્યા. આ માતા પાનબાઈને ગંગા સતી માતા કહે છે. તો આ રીતે તમે જો જુગતી જાણી અને પછી જો તમે ભક્તિ કરશો તો જ તમને શોભશે. બાકી જુગતી જાણ્યા વિના ભક્તિ નહીં શોભે, કારણ કે જુગતી તો કરવી જ પડશે, વિધિ તમારે કરવી જ પડશે. મરજાદ લોપાય ભલે જાય. મરજાદ મતલબ ઇજ્જત આબરૂ. લોકો તમને ફાવે તેમ બોલે, જેમ ઈચ્છા પડે તેમ બોલે, તમારી ઈર્ષા કરે તો ભલે, નિંદા કરે તો ભલે, ટીકા કરે તો ભલે, પણ તમારે એના સામું જોવાનું નથી. તમારે તમારી ભક્તિમાં લાગી રહેવાનું છે. મરજાદ ભલે લોપાઈ જાય. ધરમ અનાદિનો જુગતીથી ખેલો. ધરમ એટલે મિત્રો કર્તવ્ય, કાનૂન, ફરજ. ધર્મનો અર્થ શું છે? ધર્મ એ જ કાનૂન, ધર્મ એ જ ફરજ, એ જ કર્તવ્ય. ધર્મનો બીજો અર્થ બને છે ધારણ કરવું. તો આ અનાદિનો જે છે, આદિ અને અનાદિ. આદિ એટલે શરૂઆત, અનાદિ એટલે જેની કોઈ શરૂઆત પણ નહીં અને જેનો કોઈ અંત પણ નહીં. તો આ અનાદિનો જે ધર્મ છે, આત્મ પરમાત્મનો, સુરતા અને શબ્દનો, તો આ ધર્મ અનાદિનો જુગતીથી તમે ખેલો. આ જૂનામાં જૂનો જે ધર્મ છે એને જુગતીથી તમે ખેલો, મતલબ જુગતી જાણીને પછી તમે એની અંદર રમણ કરો એ ભજન ભક્તિમાં. જુગતીથી અલખ તો જણાય. હવે જુગતીથી જ અલખ જણાય.
ગુરુએ જે વિધિ બતાવી, જે ભક્તિ ભજન બતાવી કે કેમ ભક્તિ ભજન કરવું, કેટલા વાગે ઉઠવું, એ કેવી રીતે બેસવું, કેમ ધ્યાન ધરવું, ટોટલ પ્રકારની વિધિ જ્યારે આ જુગતી બતાવી દેશે ત્યારે અલખ તો જણાય. હવે મિત્રો, લખ એટલે લખવામાં આવે, અલખ એટલે જે લખવામાં ન આવે, કોરો. અહીંયા આત્મા તરફ ઈશારો છે. આ જુગતીથી અલખ મતલબ આત્મા અનુભવ તમને થાય, આત્માને તમે જાણી શકો. અને આત્માને જાણ્યા વિના તો મુક્તિ સંભવ છે જ નહીં. નરસિંહ મહેતા પણ કહે છે કે જબલગ આત્મ તત્વ ચિહ્ન્યો નહીં તબલગ સાધના સર્વે જૂઠી. અને માતા મીરાબાઈ પણ કહે છે કે આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે, બ્રહ્મણાને ભાંગ્યા વિના લખ ચોરાસી નહીં મટે. આ એ જ વાત અહીંયા માતા ગંગા સતી પાનબાઈને જણાવી રહ્યા છે. જ્યારે પૂર્ણ જુગતી જાણી જાય પછી કહે છે કે જુગતીથી સહેજે ગુરુપદ જડે પાનબાઈ, જુગતીથી તાર જોને બંધાય. આ વિધિ પ્રમાણે, આ જુગતી પ્રમાણે જો તમે ભક્તિ કરશો તો સહેજે ગુરુપદ જડે પાનબાઈ. સહેજે, સરળ ગુરુપદ. ગુરુ એ જ પરમપિતા પરમાત્મા, દેહધારી ગુરુ પહેલાં કહેવાય. ગુ કહેતા અંધકાર, રૂ કહેતા પ્રકાશ. આ ગુરુ અને સદગુરુ, સદાચારી જે ગુરુ છે, જે તમને ભક્તિ ભજન બતાવે, નામ ઉપદેશ આપે, તેને દેહધારીને સદગુરુ કહેવાય. પછી સદગુરુ જે છે તે પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી ગુરુ તરફ ઈશારો છે. પછી સહેજે ગુરુપદ જડે પાનબાઈ, જુગતીથી તાર જોને બંધાય. જુગતી પ્રમાણે તમારો તાર એ બંધાઈ ગયો સોહમ શબ્દ સાથે, પછી તમને સહેજે ગુરુપદ જડે. ગુરુપદ એટલે પરમપિતા પરમાત્મા. પછી સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણ કણમાં, બધે તમને પરમાત્મા પરમાત્મા જ નજર આવશે. એક વસ્તુ પરમાત્મા વગર ખાલી નથી. દરેક જગ્યાએ પરમાત્માનો વાસ છે. પણ જ્યારે એ દ્રષ્ટિ બને, હવે જુગતીથી સહેજે ગુરુપદ જડે પાનબાઈ, જુગતીથી તાર જોને બંધાય. આ માતા ગંગા સતી પાનબાઈને કીધું. આનો અર્થ છે સહજ અવસ્થા. સહજ અવસ્થા એટલે સરળ. સરળ એટલે તમને કોઈ ઈચ્છા પડે તેમ બોલે, તમને કોઈ અપશબ્દ બોલે છતાંય તમને પરમાત્માનું નામ જ સંભળાય. તમને કોઈ ફાવે તેમ બોલે, તમારું માન આપે તો ભલે, અપમાન આપે તો ભલે, જોડા પાસે બેસાડે તો ભલે, તો ગાદલા પાસે બેસાડે તો ભલે, ચટણીનો રોટલો આપે તો ભલે, બત્રી જાતનું પકવાન આપે તો ભલે, તમારે બધું પરમાત્મા સ્વરૂપ થઈ જાય. દરેક જગ્યાએ પરમાત્મા જ છે, તો પછી તમારો કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી. તમે ઉપર ઉઠી ગયા, આત્મ અવસ્થામાં પ્રાપ્ત કરી ગયા. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો પછી પરમાત્માના અવસ્થાને પ્રાપ્ત કરો, દેહભાવ છૂટી જાય. દેહભાવ છૂટી જાય કે હું દેહ નથી, હું શરીર નથી, હું મન નથી, હું બુદ્ધિ નથી, હું ચિત્ત નથી, હું અહંકાર નથી, હું અજર અમર અવિનાશી એક આત્મતત્વ છું. હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, હું નર નથી, હું નારી નથી. નર અને નારી તો દેહાકાર છે. નારીમાં આત્મા એ જ છે, નરની અંદર પણ આત્મા એ જ છે. એ આત્માની શું જાતિ છે?
હે, નારી અને નર એ તો એક ડિઝાઇન બનાવવામાં આવી છે, બાકી આત્મા નર અને નારીમાં બંનેમાં સરખો છે. એ આત્માની કોઈ જાતિ નથી. આવી તમારી સહજ અવસ્થા બની જશે. હવે કહે છે જુગતીથી ત્રણ ગુણ નડે નહીં, જુગતીથી જાણે તો પાર પહોંચી જાય. હવે આ વિધિ પ્રમાણે, આ જુગતી પ્રમાણે જો તમે ચાલશો, ભજન ભક્તિમાં કરશો તો ત્રણ ગુણ તમને નડશે નહીં. રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, આ ત્રણ ગુણ. રજોગુણના લક્ષણો જેમ કે કામ અને અહંકાર છે. સત્યગુણના લક્ષણો મનન, ભજન, કીર્તન, ચીર્તન, સત્સેવા, સત આચરણ, આ સત્યગુણના લક્ષણ છે. અને તમોગુણ, જેની અંદર તમોગુણની અંદર ક્રોધ અને લોભ રહેલો છે. તો આ ત્રણ ગુણથી જ્યારે તમે ઉપર ઉઠી જશો, ગુણાતીત તમે થઈ જશો, તો પછી તમને આ ગુણ નડશે નહીં. જુગતીથી જાણે તો પાર પહોંચી જાય. હવે જુગતી પ્રમાણે, વિધિ પ્રમાણે ગુરુએ જે ભક્તિ ભજન બતાવી છે એ રસ્તે ચાલે તો પાર પહોંચી જાય. મતલબ તો આ ભવસાગર રૂપી આ સંસાર સાગરમાંથી તરી જાય અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે અને જીવન મરણના ચક્રમાંથી નીકળી જાય. જુગતી જાણે તેને રોકે નહીં કોઈ, તે તો હરિ જેવા બની જાય. હવે જે જુગતી સાચા સદગુરુ પણ મિત્રો પહેલાં મળવા જરૂરી છે. અને અત્યારે તો શું છે, આ જગતમાં સાચા સદગુરુ મળવા અતિ કઠિન છે. અત્યારે લાઈફ અંદર ને આવી જાય અંદર એવા જ છે. લાલચી ગુરુ લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા, આવું છે. હે ગુરુને છીપા ચેલા દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને આપ વખાણે અખંડા. અત્યારે જાજુ આવું છે મિત્રો. અત્યારના યુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ કઠિન છે અને સાચા સદગુરુ જો મળી જાય માતા ગંગા સતી જેવા તો જ મુક્તિ સંભવ છે. બાકી અત્યારે બધે ધર્મના નામે ધંધા છે. તો સંતો કહે છે કે પાણી પીઓ છાન કે ગુરુ કરો જાન કે. પાણી પીવું હોય તો ગારીને પીવું અને ગુરુ કરવા હોય જાણીને કરવો. જ્યાં ત્યાં મિત્રો ભટકાઈ નથી જવાતું, જીવન બરબાદ થઈ જાય છે. તો જુગતી જાણે તેને રોકે નહીં કોઈ, તે તો હરી જેવા બની જાય. પછી એનો આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય. તો આત્મ સ્વ પરમાત્મ, જેનો આત્મા જ પરમાત્મા સ્વરૂપ બની ગયો એટલે હરી જેવો થઈ ગયો ને. હરી એ ભગવાન, કારણ કે સ્વયં ભગવાનની ભક્તિ કરી અને ભગવાનની અંદર મળી જાય એટલે સ્વયં એના જેવા એ થઈ જાય. માતા ગંગા સતી એમ જ બોલ્યા, તેને તો નમે જગતના નરને નર. માતા ગંગા સતી કહે છે કે આવી સ્થિતિને જે પ્રાપ્ત કરી લઈએ, આત્મ અવસ્થાને જે પ્રાપ્ત કરી લઈએ, આત્માને ઓળખી લઈએ, તો માતા ગંગા સતી કહે છે એને તો નમે જગતના નરને નાર, આખી દુનિયા પછી એને નમન કરે છે, પરંતુ સત્યનો રસ્તો જેની પાસે હોય છે તેની વાત છે મિત્રો. તો બોલો પ્રેમથી માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.